અરે વેલજીબા, હું કોઈ તમારો દુશ્મન છું?
હા, ના ના,
હું છોકરો હારો નહીં?
અસલ છે ને ગોડા.
તો પછી આખા ગામમાં બધા છોકરાનો હગો કરાયો અને પરણાયા, તો તમે એમ નહીં થતું કે આ છોકરો આટલા વર્ષથી ઓઢો ફરે તો વને કોઈ ખારી વહુ લઈ આલું?
અલ્યા તું એ લાયક જ નહીં અને તારામાં એ ગુણ દેખાતો જ નહીં.
શાનો ગુણ?
તારામાં કોઈ લાયકાત વાળો ગુણ એવો દેખાતો જ નહીં, એટલે હું નહીં લઈ આવતો.
તે ગુણ તો કયો ચોકણ મળે, આપણે લઈ આવીએ. કોઈ કરિયાણા બરિયાણા દુકાનમાં મળતો હોય તો ગુણ લઈ આવું.
અલ્યા તું આ આવી આડી અવળી વાતો કરે ને એટલે મારા તારા મારા અંદર આ વાત કરવાની જ નહીં.
તો પરણાવો પડે, વાત કરો. અમે તમારી આટલી સેવાઓ કરીએ છીએ, તમારા પાછળ ફરીએ છીએ, રાખીએ છીએ. એટલે મરશો ડોહા તો પાલખી અમે ઉપાડીશું, બીજો કોઈ નહીં આવે.
અલ્યા તું પાલખી ઉપાડે ને તો હું નરકમાં જોઈ રવા દે ને ભાઈ તું.
વેલજી, મેં તારું શું બગાડ્યું તું મને એમ કે?
અલ્યા જો બગાડી કશું બગાડી નહીં ભાઈ.
તો પછી તે આવું મારા હંગાત ચમ કર્યું એમ કે?
અલ્યા પણ મેં એવું કર્યું, તું ચોખ્ખો જ તો કર, ઉડતુડ વળગે છે.
આ તે મારા ભત્રીજાને વહુ લઈ આલી હતી તે તને આવી વહુ લાવી આલવા માટે જ મળી?
અલ્યા અસલ ટોપ રૂપાળી લઈ આલી છે અને ગમી એવી લઈ આલી
તે રૂપાળી લાવી આલી એટલે પતી ગયું,
તો
કશું કરવાનું જ નહીં?
ચમ કશું કરવાનું નહીં એટલે?
નથી કચરા પોતો કરતી બિલકુલ નહીં.
શું વાત કરે? ના હોય આવી, ના રખાય લે, ના રખાય.
હા રખાય? રોતી નહીં બિલકુલ.
રોતી નહીં,
અઠવાડિયામાં બે ત્રણ વખત રોધે એમાંય હાર્યો એ નહીં
ના ચાલો, ના ચાલે. આવી બહુ ચાલે જ ના, ના ચાલે.
ચાલે. મોબાઈલથી ટીવી, ટીવીથી મોબાઈલ, આખો દાડો પલંગ તોડે.
હા, અરે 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 અરે, બિલકુલ ના ચાલે, એક દાડો ના ચાલે. આવી બહુ રખાય જ ના.
તો પછી આ આ ભાઈ કેટલો જાડો હતો તને ખબર હે?
હા,
આ વેલજી જેટલો જાડો કેવો થઈ ગયો જો,
ઓહો, આ હું કઈ ગયો?
ખેંચાઈ ગયો.
ખેંચો, લે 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 લે.
કેટલા દાડા જીવશે આવા?
આ તો આજ ઓને ખેંચ્યો, કાલ તને ખેંચી નો. ના રખાય, રખાય જ ના, એક દાડો નહીં, એક સેકન્ડ ના રખાય આવી બહુ,
પછી મારો મારો જ વારો. હા હવે
અલ્યા હું તો એને બાપાને ઘેર ગયો એટલે અસલ કોમ કરતી હતી બધું.
તો પણ એ કરતી હતી તો હોય ચમ જોર આવે? હ બિલકુલ કરતી નહીં.
ના રખાય, ના રખાય.
એ જ કહું હું,
શાંતિ રાખ. અલ્યા તું કરશન હું બધું જોઈ કમ્પ્લીટ કોમ કરતી હતી તાણે લાવ્યો હોય અને મને ગમતી હતી ને
ઓને તો ગમતી હતી અને થોડી ઘણી મને એ ગમતી હતી, પણ કોમ તો કરવું જોવે કે નહીં?
બરોબર, ના રખાય, કરવું જ જોવે, ના રખાય.
હવે આપણે હે ને કશું કરવું નહીં અને કશું કરાવવું એ નહીં. આપણે હવે જોવું છે છૂટાછેડા કરી દેવા ને
હા,
બરોબર
બસ,
કશા કોમની જ નહીં ને,
બરોબર
કોઈ કોમની નહીં, કોઈ કોમની નહીં,
કશા કોમની નહીં.
બરાબર.
એટલે છૂટાછેડા લઈ જ લેવા.
હાવ હાવ
લઈ જ લેવા. હે
હજી એ વિચારી લ્યો લ્યા.
નહીં રાખવું જ નહીં.
મારા છોકરાને તો હવે બિલકુલ નફરત થઈ ગઈ, હવે નથી જોવું.
બરોબર કરો છૂટું.
કોઈ ના કરે રાખી શું કરવાની?
હા બરાબર બરાબર બરાબર.
અને પેટું આલ્યું હો ભાઈ, પેટાના પૈસા આલ્યા, કોઈ મફત લાવી છીએ?
એવું એવું? હા બરોબર.
હા તા હું કાલે એને બાપાના સમાચાર મૂકીને વાત પટાવું હેડો.
હા બસ ભાઈ ફાઇનલ ને.
હા
હવ હવ
હા તું તારી બાપાને જઈને કહી દે કે આપણે રાખવાનું થતું નહીં.
હા તો હું કાલ છૂટા શેળાનું ગોઠવી દઉં હેડો.
હા
હા
હું કહું, ઊભા રહો બે મિનિટ. હવે એમ બાપાને તમે વેલજી પાસે જહો કહેવા, બરોબર છૂટું થશે એ તો ફાઇનલ જ છે.
હા
હવે ઓયથી પાછી એ છોડી વિચારી એમ બાપાને ઘેર જશે, એમ બાપો પાછો કોઈક નવું ખોલશે, પાછો એ મોકલશે, આ બધું ચકેડો ફેવરવો. એના કરતાં હું એક શોર્ટ રસ્તો બતાવું. આપણે એ બાજુ જ્યાં કરતા સીધી ગાડી આમ વાળી દો ને આ બાજુ ટ્રાન્સફર કરી દો ને.
ચમ આમ ટ્રાન્સફર એટલે સમજ્યો ના.
ભાઈ આ ભાઈને રાખવી નહીં, મારા વહુ જોવા હ તો સીધી મને મારા અંગાત પરણાવી દો. વચ્ચે બાપાને તો ઘુસેડો હ, બારે બાર કરી દઈએ આપણે.
એટલે ચો પડે હે પણ લ્યા કશું કરતી નહીં,
હા તો ચાલશે ને, તો હું કર લો, હું કર લો, હું રોધી લો.
કચરા પોતું એ નહીં કરતી, રોતી એ નહીં, અને ટીવી અને મોબાઈલ, મોબાઈલ અને ટીવી અને બેડ તોડ.
અરે મોબાઈલ તો હું એને આઈફોન લઈ આલો ને ટીવી તો મોટું પ્રોજેક્ટર લગાવી દો, એને મોટો બેડ બનાવેલો તો પડી પડી જોશે. ચાલ
એટલે હમણાં તું કહેતો તો આવી ના રખાય.
એ તો વાના ના રખાય ને. આ લેવરાઈ ગયો બિચારો, આ તો પટી જાય, આ તો મરી જાય. માર ચાલશે, હું તો અટ્ટો ખટ્ટો, હું ચલાવી લો. ના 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 હું ચલાવી લો.
અલ્યા અલ્યા એને બાપાને આપણે કેટલા આલ્યા હતા? ટેકો કર્યો તો?
હા જે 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 હાલે એ જે હાલે હું હાલ દઉં ઉપર પચાસ હજાર લાખ રૂપિયા વધારે હાલ દઉં હું.
આ એ જે આલ્યા હોય
ઓ મારો ટ્રાન્સફર મારજો, હેડજો ટ્રાન્સફર મારો.
આટલી ખેંચમ તોડ લે
અલ્યા તને કરશન ચો ખબર છે, અત્યારે તો ખેતમ ત્રણ એટલે દૈથરું ભાળી નહીં, કાગડા ઉઠતા આયા નહીં.
આવું.
ઉવા તોય મળતી જ નહીં.
ના બરોબર, શું કરો છૂટું લાવો હેડો.
એટલે છૂટું કરીશું
તો ભાઈ એવું હોય તો હું રાખી લઉં.
શું રાખી લે?
નકર ચોય મળે નહીં, નકર સમજી લે.
ના ના બરોબર, છૂટું કરો, બીજી લાવ
ઉભી રે ગોડિયા, આમ બકા બકા કરીને બાજુ રહીને કોમ કરતા શીખવાડવું પડે.
હું શીખવાડે.
તું શાંતિ રાખ, આવી રીતે તરત ખોટા નિર્ણય ના લઈ લે. અત્યારે તોય મળતી નહીં. અવ્વા દીવો લઈને શોધવા દેશો તોય નહીં મળે. આ તો અસલ લઈ લઈએ અને થોડું ઘણું વેઠો કરી લેવી પડે. હજી એ વિચારીને તું વિચાર કર.
કોઈ વિચારું નહીં, ફાઇનલ કરો છૂટું આ બાજુ.
એ શાંતિ રાખ તું, ઉભો રે, મને છેલ્લી વખત પૂછી લેવા દે શું કરવું હો ભાઈ.
એવું હોય તો કાકા રાખી લઉં, અમે કોમ તો કરીએ જ છીએ ને.
અરે કચરા પોતું કરી લઈ, રોધી લઈ,
હવ હવ કર લો. હવ એ તો અમે રોધીએ જ છીએ ને.
કરી લઈ.
હવ હવ
યા પેલા હે ને તાર કાચી એવી જ હતી, એ કોઈ નથી કરતી. મેં ફોલાઈ ફોલાઈને બધું ઠારા પાડ્યું. તું એ એવું જ કર, એ તો આવી જશે લાઈન ઉપર. હો ભાઈ વેલજી, આપણે તોડવાનું થતું નહીં. આવી ખાચિયામ તોડવા હોય તો ના તોડાય ભાઈ મારા.
હવે આવો ખોટો આવો ખોટો ઉતાવળીયો નિર્ણય નહીં લેવાનો.
નકર ના મળે ચોય. ના ના ભાઈ, આપણે રવા દે હમણાં હો, કે બાપા ભાઈ જતો ના તું તાર કે અસલ છે, અમે વેવાઈને ખુશ છે, સોડી થી વેવાઈએ ખુશ છે ને જમઈએ ખુશ છે ને એમ કે છે તું તાર હો.
હા, ઘર હોય તો વાણ ખખડે.
ના ના, નહીં ખખડવા દઈએ આપણે હો.
જાડો હવે બેડા હાથ ફેવરીને બેટા.
ભાઈ રાખતા શીખો અને હું તો કહું આજે જ રાતની હોટલમાં ખાવા લઈ જાઓ.
અલ્યા હું યાર ડોહા યાર, તમે યાર મારું ગોઠવી દેવતું ને ના પાડતો તો તો.
તો એ વચ્ચે તો ડંફાસે બધા મારવાના આવે, તારું તો ગોઠવવાનું આવે. અરે તને ખબર નહીં પડતી, કોકનું તૂટતું એમાં રાજી થાય છે પોતાનું વધવા માટે. શાંતિથી રહેવા દે કે સાલા બુદ્ધિ વગરના નાલાયક.